નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં બાસઠ વર્ષીય બિલ્ડર હિંમત કનુભાઈ રૂદાણીની ઘાતકી હત્યાનો કેસ નવો ત્યારે ઘટસ્ફોટ થયો છે. શનિવારે રાત્રે વિરાટનગર ઓવરબ્રિજ નજીક કારની ડીકીમાંથી છરીના ઘા મારેલી હાલતમાં બિલ્ડરમાં ત્યારે બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ હત્યા પાછળનું રૂદાણી અને અન્ય જાણીતા બિલ્ડર મનસુખ લાખાણી વચ્ચે લાંબા સમયથી ચાલેલો જમીન વિવાદ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. જો કે મિત્રો, સૂત્રના જણાવ્યા અનુસાર આ બંને બિલ્ડરો નિકોલના ત્યારે ગંગોત્રી સર્કલ નજીકના એક જમીનના પ્લોટને લઈને લાંબા સમયથી લડી રહ્યા હતા. જો કે આ વિવાદ બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનામાં જાહેર થયો હતો, જ્યારે માલિકીના હકની લઈને થયેલી બોલાચાલી બાદ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો તપાસ અધિકારીઓએ ત્યારે ખુલાસો કર્યો કે હિંમત રૂદાણીના પુત્ર ધવલ મનસુખ લાખાણીના પુત્ર કિંજલ ત્યારે લાખાણી સામે સીઆઈડી ક્રાઇમના આર્થિક ગુના વિભાગમાં ત્યારે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. ઈઓડબ્લ્યુની ત્યારે ફરિયાદ મુજબ કિંજલ લાખાણીએ કથિત રીતે ધવલ રૂદાણીની સહીની નકલ કરી હતી. ત્યારે મિત્રો, તેમણે સંયુક્ત પેઢી કેડી ત્યારે ડેવલપર્સના ત્યારે નકલી લેટર હેડનો ઉપયોગ કરીને તેને સરકારી બેંક ખાતામાંથી એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા ઉપાડી લીધા હતા. તેમના પર ભાગીદારને જાણ કર્યા વગર કોમર્શિયલ પ્રોજેક્ટની ઘણી દુકાનો પણ વેચવાનો પણ આરોપ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.